નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું BHAVIN SIR, મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત પ્રથમ સત્રાંત પરીક્ષાના IMP PAPER જે આપણે આગલા વિડીયોમાં આપેલ હતું તેનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. તો વ્યવસ્થિત રીતે અભ્યાસ કરો. IMP PAPER છે, આ જ સ્ટાઇલમાં પેપર પૂછવામાં આવશે, તો સારી રીતે તૈયારી કરવી. જે ચેપ્ટર પ્રમાણે આપણે વાત કરેલ છે એ જ પ્રમાણે આપણે એના પ્રશ્નો પૂછાશે. જેટલી પ્રેક્ટિસ વધુ કરશો એટલા જ ગુણ વધારે આવશે. પેપર કેવી રીતે લખવું તેનું પણ અહીં માર્ગદર્શન કરવામાં આપેલ છે, તો પેપર કેવી રીતે લખવું તે પણ જોવું. પ્રશ્નથી શરૂઆત આપણે કરીએ. પહેલા પ્રશ્નથી, પ્રશ્ન એક અ, કે નીચેના દરેક પ્રશ્નના જવાબ માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી ને લખો. છ ગુણ છે. તો પહેલો વિકલ્પ આપણે જોઈએ કે માઇનસ ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર બરાબર ખાલી જગ્યા. બંને વિરોધી સંખ્યા છે, તો વિદ્યાર્થી મિત્રો જાણો કે આનો જવાબ શું આવશે? તો કે શૂન્ય, એટલે કે ડી જવાબ આવશે. ત્યારબાદ બીજો વિકલ્પ છે કે ખાલી જગ્યા ગુણાકારનો તટસ્થ ઘટક છે. તો અહીં પણ જાણો જ છો કે ગુણાકારનો તટસ્થ ઘટક એક છે, એટલે કે જવાબ આવશે એ એક. કેવી રીતે લખું છું જવાબ તે પણ જોવા, કે જેથી તમને સારા ગુણ સરળતાથી અને સારી રીતે આવે. જેટલું વ્યવસ્થિત પેપર ભૂલ વગર લખશો એટલા જ વધુ ગુણ આવવાની શક્યતાઓ રહેશે. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે બેના છેદમાં પાંચ વત્તા ત્રણના છેદમાં ચાર બરાબર ત્રણના છેદમાં ચાર વત્તા બેના છેદમાં પાંચ એ સમય સંખ્યાઓનો સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ દર્શાવે છે. તો અહીં ક્રમનો ગુણધર્મ જવાબ આવશે, એટલે કે બી જવાબ લખશું આપણે. ત્યારબાદ ચોથો વિકલ્પ છે કે માઇનસ એક પૂર્ણાંક ત્રણ સપ્તમાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં ખાલી જગ્યા લખાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કે માઇનસ દસના છેદમાં સાત, એટલે કે સી જવાબ આવશે. ત્યારબાદ પાંચમો વિકલ્પ છે કે નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ ન હોઈ શકે. તો અહીં આપણે વિચારવાનું શું છે? તો કે ત્રણસો સાહીઠ વડે ભાગવાના. તો ત્રણસો સાહીઠ વડે કેને ત્રણસો સાહીઠને ભાગતા કયામાં શેષ વધશે? તો કે તેર છે એમાં શેષ વધશે, એટલે કે તેર જવાબ ન હોઈ શકે, તેર બાજુઓ ન હોઈ શકે. તો આપણે જવાબ લખશું સી તેર. ત્યારબાદ છઠ્ઠો વિકલ્પ છે કે ચાલીસ અંશના બહિષ્કોણ ધરાવતા નિયમિત બહુકોણને ખાલી જગ્યા બાજુઓ હોય, તો ત્રણસો સાઠ ભાગ્યા ચાલીસ કરશું એટલે નવ જવાબ આવશે, એટલે આપણે જવાબ લખશું ઓપ્શન સી. ત્યારબાદ એક બ, પ્રત્યેક વિધાન સાચું બને એ રીતે ખાલી જગ્યા પૂરો. આ પણ દસ ગુણનો પ્રશ્ન છે. આપણે દરેક ખાલી જગ્યા જોઈએ છીએ. પહેલી ખાલી જગ્યા છે કે માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રણના છેદમાં આઠ. તો આપણને ખ્યાલ જ છે કે ઘડિયા આપણે રોજ બોલીએ છીએ કે પાંચ એકુ પાંચ, એટલે કે એક વડે ગુણો એટલે એને જ સંખ્યા જવાબ આવે, એટલે કે આપણે જવાબ લખશું એક. ત્યારબાદ બીજી ખાલી જગ્યા છે જીરો એક બે ત્રણ ચાર એ ખાલી જગ્યા સંખ્યાઓનો સમૂહ છે. તો આ પૂર્ણ સંખ્યાઓનો સમૂહ છે, એટલે આપણે જવાબ લખશું પૂર્ણ. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા છે કે સમીકરણ એક્સ વત્તા બે બરાબર ત્રણ એક્સ વત્તા છ હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો આ સમીકરણનો ઉકેલ આપણે મેળવવાનો, તો એનો ઉકેલ જે આવશે એ કેટલો આવશે? તો કે એક્સ બરાબર માઇનસ બે આવશે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા છે કે સમીકરણ બે એક્સ ઓછા એક છેદમાં ત્રણ બરાબર એક્સ ઓછા બે હોય તો એક્સ બરાબર ખાલી જગ્યા છે. તો અહીં ઉકેલ મેળવશું એટલે આપણને જવાબ આવશે એક્સ બરાબર પાંચ. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા છે કે લંબચોરસના દરેક બહિષ્કોણનું માપ ખાલી જગ્યા છે. તો લંબચોરસમાં દરેક ખૂણા નેવું અંશના હોય તો એનો બહિષ્કોણ પણ નેવું અંશનો થાય, એટલે જવાબ લખશું નેવું નેવું અંશ. ત્યારબાદ છઠ્ઠી ખાલી જગ્યા છે કે આઠ બાજુઓવાળા નિયમિત બહુકોણ ખાલી જગ્યા છે. તો આઠ બાજુવાળો એટલે અષ્ટકોણ થશે જવાબ. ત્યારબાદ પાસાને ઉછાળતા ઉપર બેકી સંખ્યા મળવાની સંભાવના ખાલી જગ્યા છે. તો અહીં જવાબ આવશે એકના છેદમાં બે. આઠમી ખાલી જગ્યા છે કે વર્તુળ આલેખને ખાલી જગ્યા પણ કહે છે. વર્તુળ આલેખને પાઈ ચાર્ટ કહેવામાં આવે છે, એટલે આપણે જવાબમાં પાઈ ચાર્ટ લખશું. ત્યારબાદ નવમી ખાલી જગ્યા છે કે જેનો એકમનો અંક બે છે તે સંખ્યાના વર્ગનો એકમનો અંક ખાલી જગ્યા છે. તો બેનો વર્ગ કરીએ એટલે ચાર આવે, એટલે આપણે જવાબમાં ચાર લખશું. ત્યારબાદ દસમી ખાલી જગ્યા છે કે પચાસ અને સિત્તેર વચ્ચેની પૂર્ણ વર્ગ સંખ્યા ખાલી જગ્યા છે. તો પચાસ અને સિત્તેર વચ્ચે એક જ પૂર્ણ વર્ગ સંખ્યા છે ચોસઠ, એટલે આપણે જવાબ લખશું ચોસઠ. તો આ રીતે આપણે સોળ ગુણના ખાલી જગ્યા અને વિકલ્પવાળા સારી રીતે કરી ગયા. વિદ્યાર્થી મિત્રો, અંત સુધી વિડીયો જોતા રહો, જેથી તમને બધા પ્રશ્નોને ખ્યાલ આવે અને સારી રીતે તમે પેપરમાં લખી શકો.
અહીં પીડીએફ લિંક પણ આપવામાં આવશે, એટલે તમારે પ્રિન્ટ કઢાવી અને સારી રીતે અભ્યાસ કરવો હોય તો તમે કરી શકશો. હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ પ્રશ્ન બે અ જોઈએ કે નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. દસ ગુણના આ પૂછાશે, પાંચ દાખલા હશે, દરેકના બે ગુણ હશે. એમાં પહેલું છે કે નીચેના દરેકમાં સમય સંખ્યાના કયા ગુણધર્મનો ઉપયોગ થયો છે તે આપણે જણાવવાનું છે. માત્ર ગુણધર્મનો ઉપયોગ કરવા, કયો ગુણધર્મ વપરાણો છે તેનું નામ લખવાનું છે. તો પહેલું છે માઇનસ બેના છેદમાં સાત વત્તા જીરો બરાબર માઇનસ બેના છેદમાં સાત. તો અહીં સરવાળા માટેના તટસ્થ ઘટક શૂન્યના અસ્તિત્વનો નિયમ છે, એટલે આપણે જવાબમાં લખશું કે સરવાળા માટે તટસ્થ ઘટક શૂન્યનું અસ્તિત્વ. ત્યારબાદ બીજું છે કે બેના છેદમાં ત્રણ ગુણ્યા પાંચના છેદમાં સાત કૌંસમાં ગુણ્યા ચારના છેદમાં નવ બરાબર બેના છેદમાં ત્રણ ગુણ્યા કૌંસમાં પાંચના છેદમાં સાત ગુણ્યા ચારના છેદમાં નવ, એટલે કે કૌંસમાં સંખ્યા અલગ થઈ છે, એટલે કે આ ગુણાકાર માટે જૂથનો ગુણધર્મ છે. ત્યારબાદ બીજો દાખલો છે કે સમય સંખ્યાના યોગ્ય ગુણધર્મનો ઉપયોગ કરી નીચેનાનું સાદુરૂપ આપો. તો અહીં આપણે જોઈએ કે માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા અઠ્યાવીસના છેદમાં પચીસ ઓછા માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા ત્રણના છેદમાં પચીસ. તો અહીં જોઈ શકો છો કે માઇનસ ત્રણના છેદમાં આઠ બે વખત છે, એટલે એને સામાન્ય કાઢશું તો માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા અઠ્યાવીસના છેદમાં પચીસ ઓછા ત્રણના છેદમાં પચીસ. તો માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા અઠ્યાવીસમાંથી ત્રણ બાદ કરશું એટલે પચીસ આવશે. પચીસ ભાગ્યા પચીસ એટલે કે એક આવશે. તો આપણો જવાબ આવશે માઇનસ ત્રણના છેદમાં આઠ ગુણ્યા એક બરાબર માઇનસ ત્રણના છેદમાં આઠ. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે નીચેના સમીકરણનો ઉકેલ શોધો. ત્રણ એક્સ વત્તા આઠ બરાબર ચાર ઓછા પાંચ એક્સ. તો સૌપ્રથમ આપણે એક્સવાળા પદોને ડાબી બાજુએ અને અચળ પદોને જમણી બાજુ લેશું, એટલે કે ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ ઓછા પાંચ એક્સ ડાબી બાજુ આવશે એટલે વત્તા પાંચ એક્સ થશે બરાબર ચાર વત્તા આઠ જમણી બાજુ જશે એટલે ઓછા આઠ થશે, એટલે કે ત્રણ એક્સ વત્તા પાંચ એક્સ બરાબર આઠ થશે, એટલે કે આઠ એક્સ બરાબર ચારમાંથી આઠ જશે એટલે માઇનસ ચાર આવશે. તો આઠ એક્સ બરાબર માઇનસ ચાર, તો એક્સ બરાબર માઇનસ ચાર ભાગ્યા આઠ થશે, એટલે કે એક્સ બરાબર માઇનસ એકના છેદમાં બે આવશે. ત્યારબાદ ચોથો દાખલો છે કે નીચેની સંખ્યાઓના ઘનનો એકમનો અંક લખો. માત્ર આપણે એકમનો અંક લખવાનો છે, આપણે ઘન કરવાનો નથી. એમાં પેલું આપેલ છે કે બારનો ઘન, બારનો એટલે કે આપણે બેનો ઘન ધ્યાનમાં લેવાનો. બેનો ઘન કરીએ તો કેટલા આવે? તો કે આઠ, એટલે આપણે જવાબમાં લખશું આઠ. ત્યારબાદ બીજું છે અઠ્યોતેરનો ઘન, અઠ્યોતેરનો ઘન, તો અઠ્યોતેર એટલે કે આઠનો ઘન આપણે વિચારશું. આઠનો ઘન થાય પાંચસો ને બાર, એટલે કે એકમનો અંક આવશે બે. ત્યારબાદ પાંચમો દાખલો છે કે નીચેની સંખ્યાઓમાં જે સંખ્યાઓ પૂર્ણઘન હોવાની શક્યતા હોય તેની સામે રાઈટ અને જે પૂર્ણઘન ન હોય તેની સામે ક્રોસ કરો. તો પહેલું એમાં છે કે દસ હજાર, તો દસ હજારમાં ચાર શૂન્ય છે, તો ચાર શૂન્ય હોય એટલે પૂર્ણઘન સંખ્યા ન હોય. પૂર્ણઘન સંખ્યા ત્રણ છ જીરો હોય ત્યારે જ પૂર્ણઘન હોય, ત્રણના ગુણકમાં હોય ત્યારે જ. તો બીજું એમાં આપેલ છે એક લાખ પચીસ હજાર, તો અહીં જોઈ શકીએ છીએ કે ત્રણ શૂન્ય છે, તો આ પૂર્ણઘન હોવાની શક્યતા છે, એટલે આપણે એમાં રાઈટ કરશું. ત્યારબાદ આપણે પ્રશ્ન બે બ જોઈએ. નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. છ ગુણના પૂછાય છે. પેલું એમાં વિધાન છે કે માઇનસ બે પૂર્ણાંક એક તૃતીયાંશને પીના છેદમાં ક્યુ સ્વરૂપમાં માઇનસ સાતના છેદમાં ત્રણ લખાય, તો આ વિધાન ખરું છે, એટલે આપણે ખરું લખશું. ત્યારબાદ બીજું વિધાન છે ચારના છેદમાં નવ ગુણ્યા ચારના છેદમાં નવ બરાબર એક, તો આ વિધાન ખોટું છે, ખોટું લખશું. ત્રીજું વિધાન છે કે લંબચોરસના બંને વિકર્ણોના માપ સરખા હોય છે, આ વિધાન ખરું છે, તો ખરું લખશું. ચોથું વિધાન છે કે ચતુષ્કોણના બધા ખૂણા લઘુકોણ હોઈ શકે, આ વિધાન ખોટું છે. પાંચમું વિધાન છે કે સોળ એ પૂર્ણઘન સંખ્યા છે, તો આ વિધાન ખોટું છે, પૂર્ણઘન સંખ્યા સોળ નથી. ત્યારબાદ છઠ્ઠું વિધાન છે નવનું ઘનમૂળ, નવનું ઘનમૂળ બરાબર ત્રણ, તો નવનું ઘનમૂળ ત્રણ ન હોઈ શકે, એટલે આ વિધાન પણ ખોટું છે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન ત્રણ અ, નીચેના દાખલા ગણો, ગમે તે ચાર આપણે ગણવાના છે. પાંચ દાખલા આપેલ છે, એમાંથી ચાર દાખલા ગણવાના છે. એમાં પહેલો દાખલો આપણને આપેલ છે, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. તો એક્સ માઇનસ બેના છેદમાં બે બરાબર એક્સ માઇનસ પાંચના છેદમાં નવ વત્તા પાંચ એક્સ ઓછા પાંચના છેદમાં છ. અહીં દરેક દાખલાના ત્રણ ગુણ છે, એટલે સરસ રીતે સમજીને દાખલા ગણવા. તો અહીં આપણે જોઈએ તો લસા અઢાર થશે, તો આપણે પહેલા પદને નવ વડે, બીજા પદને બે વડે અને ત્રીજા પદને ત્રણ વડે ગુણશું, એટલે કે નવ કૌંસમાં એક્સ ઓછા બે બરાબર બે કૌંસમાં એક્સ ઓછા પાંચ વત્તા ત્રણ કૌંસમાં એક્સ ઓછા પાંચ એક્સ ઓછા પાંચ. તો અહીં ગુણતા નવ એક્સ ઓછા અઢાર થશે બરાબર બે એક્સ ઓછા દસ થશે વત્તા ત્રણ પાંચ પંદર એક્સ ઓછા ત્રણ પાંચ પંદર. હવે નવ એક્સ ઓછા અઢાર, બે એક્સ વત્તા પંદર એક્સ એટલે સત્તર એક્સ થશે, ઓછા દસ ઓછા પંદર એટલે ઓછા પચીસ થશે. તો નવ એક્સ સત્તર એક્સ ડાબી બાજુ આવશે એટલે ઓછા સત્તર એક્સ થશે બરાબર ઓછા પચીસ ઓછા અઢાર જમણી બાજુ આવતા વત્તા અઢાર થશે, એટલે કે નવ એક્સ ઓછા સત્તર એક્સ બરાબર ઓછા પચીસ વત્તા અઢાર. હવે આગળ આપણે નવ એક્સમાંથી સત્તર એક્સ બાદ કરશું એટલે ઓછા આઠ એક્સ આવશે અને ઓછા પચીસમાંથી વત્તા અઢાર બાદ કરશું એટલે ઓછા સાત આવશે, એટલે કે આપણો જવાબ આવશે એક્સ બરાબર સાતના છેદમાં આઠ. ત્યારબાદ બીજો પણ સમીકરણનો જ દાખલો છે કે નીચેના સમીકરણનો ઉકેલ શોધો.
એક્સ વત્તા એક વત્તા એક્સ વત્તા બે બરાબર નવ ઓછા એક્સ વત્તા ત્રણ. સૌપ્રથમ આપણે દરેક કૌંસને દૂર કરશું, એટલે કે એક્સ વત્તા એક વત્તા એક્સ વત્તા બે બરાબર નવ ઓછા એક્સ ઓછા ત્રણ. તો પહેલાં આપણે ડાબી બાજુનું સાદુરૂપ આપીએ, એટલે કે એક્સ વત્તા એક્સ એટલે બે એક્સ વત્તા એક વત્તા બે એટલે ત્રણ બરાબર નવમાંથી ત્રણ જશે તો છ ઓછા એક્સ. હવે એક્સને આપણે ડાબી બાજુ લઈ જઈશું એટલે વત્તા એક્સ થશે, એટલે કે બે એક્સ વત્તા એક્સ બરાબર છ વત્તા ત્રણને આપણે જમણી બાજુ લેતા માઇનસ ત્રણ થશે. તો બે એક્સ વત્તા એક્સ એટલે ત્રણ એક્સ બરાબર છમાંથી ત્રણ જશે તો ત્રણ, તો ત્રણ એક્સ બરાબર ત્રણ, તો એક્સ બરાબર ત્રણ ભાગ્યા ત્રણ એટલે કે એક્સ બરાબર એક જવાબ આવશે. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે એક ચતુષ્કોણના ચાર ખૂણાઓના માપ ત્રણ એક્સ, ચાર એક્સ, પાંચ એક્સ અને છ એક્સ છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો અહીં પણ ચતુષ્કોણના ચારેય ખૂણાનો સરવાળો ત્રણસો ને સાઠ થાય છે, એટલે આપણે એ સૂત્રનો ઉપયોગ કરશું. તો ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ બરાબર ત્રણસો ને સાઠ. હવે બધાનો સરવાળો કરશું, ત્રણ એક્સ વત્તા ચાર એક્સ વત્તા પાંચ એક્સ વત્તા છ એક્સ એટલે અઢાર એક્સ થશે, તો અઢાર એક્સ બરાબર ત્રણસો સાઠ, તો એક્સ બરાબર ત્રણસો સાઠ ભાગ્યા અઢાર, તો એક્સ બરાબર આપણને વીસ જવાબ મળશે. હવે દરેક ખૂણાના માપ શોધવાના છે, તો ત્રણ એક્સ છે એટલે કે ત્રણ ગુણ્યા વીસ તો સાઠ અંશ. એવી રીતે ચાર એક્સ છે તો ચાર ગુણ્યા વીસ એટલે એંસી અંશ, પાંચ એક્સ એટલે પાંચ ગુણ્યા વીસ બરાબર સો અંશ અને છ એક્સ એટલે છ ગુણ્યા વીસ બરાબર એકસો ને વીસ અંશ. ત્યારબાદ ચોથો દાખલો છે કે નીચેના સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ, વાય અને ઝેડના મૂલ્યો શોધો. તો અહીં આપણે જોઈ શકીએ છીએ, આકૃતિ તમને આપેલ છે, એબીસીડી ચતુષ્કોણ આપેલ છે. કયા કયા ખૂણાના માપ કેવી રીતે છે, સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે આપણે જાણીએ છીએ કે સામસામેના ખૂણા સરખા હોય છે. પાંચ પાસેના ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી થાય છે. તો માપ ખૂણો બી જેવો જ માપ ખૂણો ડી હશે, એટલે કે માપ ખૂણો બી એકસો દસ અંશ છે તો માપ ખૂણો ડી પણ એકસો દસ અંશ હશે, તેથી ખૂણો વાય પણ એકસો ને દસ અંશ થશે. એવી જ રીતના માપ ખૂણો એ વત્તા માપ ખૂણો બી બરાબર એકસો ને એંસી થશે, એટલે કે માપ ખૂણો એ વત્તા એકસો દસ બરાબર એકસો ને એંસી, તો માપ ખૂણો એ બરાબર એકસો એંસી ઓછા એકસો દસ એટલે કે સિત્તેર અંશ થશે. હવે એમાં પચાસ અંશ આપેલ છે તો ઝેડ કેટલો થશે? તો કે સિત્તેરમાંથી પચાસ અંશ બાદ કરીએ એટલો ઝેડ થશે, એટલે કે ઝેડ બરાબર વીસ અંશ જવાબ આવશે. તો હવે ખૂણો ઝેડ જેવો જ ખૂણો એક્સ હશે, એટલે ખૂણા એક્સ બરાબર વીસ અંશ આપણો જવાબ આવશે. ત્યારબાદ પાંચમો દાખલો છે કે નીચેની સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડી માટે એક્સ અને વાયના મૂલ્યો શોધો. તો સમાંતર બાજુ ચતુષ્કોણ છે એટલે સામસામેની બાજુ સરખી હોય, એટલે કે એબી બરાબર સીડી. તો એબી બરાબર આપણને આપેલ છે ત્રણ વાય ઓછા બે બરાબર સીડી બરાબર આપણે આપેલ છે બાવીસ, એટલે કે ત્રણ વાય ઓછા બે બરાબર બાવીસ, તો ત્રણ વાય બરાબર બાવીસ ઓછા બે જમણી બાજુ આવતા વત્તા બે થશે, એટલે કે ત્રણ વાય બરાબર બાવીસ વત્તા બે બરાબર ચોવીસ. તો વાય બરાબર ચોવીસ ભાગ્યા ત્રણ એટલે કે વાય બરાબર આઠ જવાબ આવશે. ત્યારબાદ બીજી બાજુ લઈએ તો એડી બરાબર બીસી થશે. એડી બરાબર ચાર છે અને બીસી બરાબર વીસ છે, એટલે કે ચાર એક્સ બરાબર વીસ. તો એક્સ બરાબર વીસ ભાગ્યા ચાર એટલે કે એક્સ બરાબર પાંચ જવાબ મળશે. તો આ રીતે આપણે બાર ગુણના દાખલા ગણી લીધા. હવે પ્રશ્ન ત્રણ બ, નીચેના સમીકરણનો ઉકેલ શોધો. આ ચાર ગુણનો પ્રશ્ન પૂછાશે, એટલે કે બાર ને ચાર સોળ. એટલે કે આ પેપરમાં તમે જોઈ શકો કે દરેક પ્રશ્ન સોળ સોળ ગુણના પાંચ પ્રશ્નો પૂછાશે. આપણે એંસી માર્કનું પેપર આ રીતે કમ્પ્લીટ થશે. હવે આ સમીકરણનો ઉકેલ આપણે શોધવાનો છે. એકના છેદમાં ત્રણ કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા એકના છેદમાં ચાર કૌંસમાં બે એક્સ વત્તા એક બરાબર એકના છેદમાં બાર કૌંસમાં બે ઓછા એક્સ. તો અહીં આપણે લસા લેશું, લસા બાર થશે, એટલે આપણે પહેલા પદને ચાર વડે ગુણશું, એટલે કે ચાર કૌંસમાં બે એક્સ ઓછા એક ઓછા બીજા પદને ત્રણ વડે ગુણશું, એટલે કે ઓછા ત્રણ કૌંસમાં બે એક્સ વત્તા એક બરાબર ત્રીજા પદને આપણે એક વડે જ ગુણવાનું રાખશું, કેમ કે બાર લસા જ છે એટલે બાર જ છે નીચે, એટલે આપણે એક વડે જ ગુણવા પડશે, એટલે કે એક કૌંસમાં બે ઓછા એક્સ. હવે આપણે ગુણાકાર કરશું, ચાર દુ આઠ એક્સ, ચાર એકુ ચાર ઓછા ત્રણ દુ છ એક્સ વત્તા ગુણ્યા ઓછા એટલે ઓછા ઓછા ત્રણ એકુ ત્રણ બરાબર બે ઓછા એક્સ. હવે આઠ એક્સમાંથી છ એક્સ બાદ થશે એટલે બે એક્સ આવશે, ઓછા ચાર અને ઓછા ત્રણ એટલે ઓછા સાત થશે, તો બે એક્સ ઓછા સાત બરાબર બે ઓછા એક્સ. હવે એક્સને આપણે ડાબી બાજુ લઈ આવશું એટલે ઓછા છે એ વત્તા થશે, તો બે એક્સ વત્તા એક્સ બરાબર બે ઓછા સાત જમણી બાજુ જશે એટલે વત્તા થશે, એટલે કે ત્રણ એક્સ બરાબર નવ, તો એક્સ બરાબર નવ ભાગ્યા ત્રણ એટલે કે એક્સ બરાબર ત્રણ જવાબ આવશે. ત્યારબાદ આપણે પ્રશ્ન ચાર અ, અક્ષયનો માસિક પગાર રૂપિયા ચાલીસ હજાર છે, તેના ઘરનો માસિક ખર્ચ નીચે વર્તુળ આલેખમાં દર્શાવેલ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ પાંચ ગુણનો ચાર અ પ્રશ્ન હશે. વર્તુળ આલેખ આપેલ છે, પાઈ ચાર્ટ, એના ઉપરથી આપણે જવાબ લખવાના છે. એમાં દરેક માહિતી આપણને આપેલ છે. તેમાં પહેલો પ્રશ્ન છે કે અક્ષયના ઘરનો સૌથી ઓછો ખર્ચ શામાં છે, કેટલો? તો અહીં જોઈ શકો છો કે સૌથી ઓછો ખર્ચ એનો વાહનમાં છે પાંચ ટકા. તો જવાબ લખશું વાહનનો અને ચાલીસ હજારના પાંચ ટકા કરશું એટલે કે ચાલીસ હજાર ગુણ્યા પાંચના છેદમાં સો એટલે કે જવાબ આવશે રૂપિયા બે હજાર. ત્યારબાદ બીજો પ્રશ્ન છે કે અક્ષયના ઘરનો સૌથી વધુ ખર્ચ શામાં છે, કેટલો? તો અહીં જોઈ શકો છો કે સૌથી વધુ ખર્ચ એનો ખોરાક પાછળ પચીસ ટકા છે, તો ચાલીસ હજારના પચીસ ટકા કરશું એટલે જવાબ આવશે દસ હજાર. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે કે અક્ષયની માસિક બચત કેટલી છે? તો અહીં માસિક બચત પંદર ટકા છે, તો ચાલીસ હજારના પંદર ટકા કરશું એટલે રૂપિયા છ હજાર જવાબ આવશે. ચોથી ચોથો પ્રશ્ન છે કે ચાલીસ અક્ષયનો માસિક કેળવણી ખર્ચ કેટલા રૂપિયા છે? તો અહીં પણ કેળવણી ખર્ચ પણ પંદર ટકા જ છે, એટલે અહીં પણ જવાબ આવશે રૂપિયા છ હજાર. ત્યારબાદ પાંચમો પ્રશ્ન છે કે અક્ષય માસિક ઘરભાડું કેટલા રૂપિયા ચૂકવે છે? તો અહીં દસ ટકા ચૂકવે છે, તો ચાલીસ હજારના દસ ટકા કરશું એટલે રૂપિયા ચાર હજાર જવાબ આવશે. ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન ચાર બ જોઈએ. પાંચ મિત્રોએ ગણિત અને વિજ્ઞાનમાં મેળવેલા ગુણની માહિતી નીચે કોષ્ટકમાં દર્શાવી છે. આ માહિતીનો દ્વિલંબ આલેખ તૈયાર કરો. પ્રમાણમાં વાય અક્ષ પર એક સેન્ટીમીટર બરાબર દસ ગુણ લો. આ પણ પાંચ ગુણનો આલેખ છે. આપણે આલેખ દોરીને આપેલ છે. તમે ચેપ્ટરમાં પણ આલેખ આપણે સારી રીતે શીખી ગયા છીએ. સાવ સહેલો આલેખ છે. દ્વિલંબ આલેખ દોરવાનો છે, એટલે કે બે સ્તંભ આપણે દોરવાના છે. માહિતીમાં આપણને આપેલ છે કે મિત્રનું નામ રમેશ, ધર્મેન્દ્ર, અનિલ, રાજકુમાર અને ચિંતન, જે આપણે એક અક્ષ ઉપર લેશું. વાય અક્ષ ઉપર આપણને એક સેન્ટીમીટર બરાબર દસ ગુણ લેવાના છે, તો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું અને સો આ રીતે લીધા છે. હવે આપણે જેમ આલેખ પહેલાં દોરતા એ જ રીતે આપણે દોરશું કે નામ જે આપણે લખ્યા છે એ બે સેન્ટીમીટર બરાબર એક નામ લખેલ છે, એટલે તમને સારી રીતે સમજાઈ ગયેલ જ છે. છતાં વ્યવસ્થિત રીતે અભ્યાસ કરો, વારંવાર પ્રેક્ટિસ કરો. પાછળના વિડીયો છે એ ફરીથી જુઓ કે જેથી તમને સારી રીતે સમજાઈ શકે. હવે ત્યારબાદ આપણે પ્રશ્ન ચાર ક જોઈએ. નીચેના દાખલા ગણો, કોઈ પણ બે ગણવાના છે. એમાં પહેલું છે કે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. સંખ્યા આપણને આપેલ છે ત્રેવીસો ને ચાર, તો ત્રેવીસો ને ચાર નો આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધવાનું છે. તો સૌપ્રથમ ચાર વડે ભાગ ચાલશે એટલે ચોકે ચોકે સોળ, તો ત્રેવીસમાંથી સોળ જશે એટલે સાત આવશે. ચારમાં ચાર ઉમેરશું એટલે આઠ આવશે. હવે ઉપરથી આપણે જીરો ચાર ઉતારશું એટલે કે સાતસો ને ચાર થશે. હવે આઠની આગળ આપણે કઈ સંખ્યા લખશું કે જેથી સાતસો ચાર આવશે? તો કે આઠની આગળ આઠ લખશું એટલે કે અઠ્યાસી અઠ્ઠા સાતસો ને ચાર થશે. એટલે અઠ્યાસી અઠ્ઠા સાતસો ને ચાર, સાતસો ચારમાંથી સાતસો ચાર જશે તો જવાબ આવશે જીરો. એટલે અઠ્યાસી વત્તા આઠ કરશું તો છન્નું આવશે, એટલે કે ત્રેવીસો ચારનું વર્ગમૂળ આવશે અડતાલીસ. ત્યારબાદ બીજો દાખલો છે કે સત્તરસો સાહીઠમાં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરતા મળતો સરવાળો પૂર્ણ વર્ગ હોય. ઉમેરવાની વાત કરી છે એટલે આપણે ભાગાકારની રીતે જ વર્ગમૂળ શોધશું. તો સત્તરસો સાહીઠ ભાગ્યા સૌપ્રથમ ચાર વડે ભાગ ચાલશે, ચોકે ચોકે સોળ, સત્તરમાંથી સોળ જશે તો એક આવશે. ઉપરથી સાઠ નીચે ઉતારશું, ચારમાં ચાર ઉમેરશું એટલે આઠ થશે, તો એકસો સાઠ. હવે આપણે કઈ આઠની આગળ એવી કઈ સંખ્યા લખશું કે જે એકસો સાઠની નજીક હોય? તો કે બે વડે ભાગ ચાલશે એટલે એકસો ને ચોસઠ આવશે. એકસો સાઠમાંથી એકસો ચોસઠ બાદ કરશું એટલે કે માઇનસ ચાર આવશે. તો સત્તરસો સાઠમાં આપણે ચાર ઉમેરતા મળતો સરવાળો પૂર્ણ વર્ગ હોય, એટલે કે આપણી નાનામાં નાની સંખ્યા ચાર થશે.
ત્યારબાદ ત્રીજો દાખલો છે કે એક ચોરસ બગીચાનું ક્ષેત્રફળ સાત હજાર બસો પચીસ મીટર વર્ગ છે, તો બગીચાની બાજુની લંબાઈ શોધો. હવે બગીચો ચોરસ છે એટલે આપણે ધારી લેશું કે ધારો કે ચોરસની બાજુની લંબાઈ એક્સ છે, તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખ્યાલ જ છે કે ચોરસનું ક્ષેત્રફળ બરાબર બાજુની લંબાઈનો વર્ગ, તો બાઉતેર પચીસ બરાબર એક્સનો વર્ગ, તો એક્સ બરાબર બાઉતેર પચીસનું વર્ગમૂળ આપણે બાજુમાં શોધીને આપ્યું છે, કેટલું થાય છે? તો કે પંચ્યાસી મીટર, એટલે કે આપણે બાજુની લંબાઈ આવશે પંચ્યાસી મીટર. ત્યારબાદ આપણે છેલ્લો પ્રશ્ન હવે જોઈએ, પ્રશ્ન પાંચ અ એ દસ ગુણના હશે, દરેક પ્રશ્નના બે ગુણ હશે, પાંચ પ્રશ્ન પૂછાશે, દરેક પ્રશ્નના બે ગુણ હશે. એમાં પહેલું આપણને પૂછાણું છે કે નીચેની સંખ્યાઓનો વર્ગ કરતાં મળતી સંખ્યાનો એકમનો અંક લખો. તો પેલી એમાં સંખ્યા છે ચોર્યાસી, ચોર્યાસી એટલે આપણે ચાર ધ્યાનમાં રાખવાના, ચારનો વર્ગ કરીએ તો સોળ, એટલે કે એકમનો અંક થશે છ. ત્યારબાદ બીજું છે છપ્પન, તો છ આપણે ધ્યાનમાં લેવાના, છનો વર્ગ કરીએ એટલે છત્રીસ, તો આ એકમનો અંક છે છ, એટલે આપણે જવાબ લખશું છ. ત્યારબાદ બીજો દાખલો છે કે નીચેની સંખ્યાઓમાં જે સંખ્યા પૂર્ણ વર્ગ હોવાની શક્યતા હોય તેની સામે રાઈટ અને જે પૂર્ણ વર્ગ ન હોય તેની સામે ક્રોસ કરો. તો વિદ્યાર્થી મિત્રો જાણો જ છો કે જે સંખ્યામાં એકમનો અંક બે, ત્રણ, સાત કે આઠ હોય તે પૂર્ણ વર્ગ ન હોય, બાકીની સંખ્યા તો પૂર્ણ વર્ગ હોય. તો અહીં પહેલી સંખ્યા ચુમ્માલીસ નેવ્યાસી આપેલ છે, નવ છે એટલે પૂર્ણ વર્ગ છે, એટલે આપણે રાઈટ કરશું. બીજી સંખ્યા આપણને આપેલ છે ચોત્રીસ બાવન કે જેમાં બે છે, તો બે પૂર્ણ વર્ગ સંખ્યામાં ન હોય એટલે આપણે ક્રોસ કરશું. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે વર્ગમૂળ શોધો. અવિભાજ્ય સંખ્યાની રીતે આપણે વર્ગમૂળ શોધવાનું છે. તો અહીં સાતસો ચોર્યાસીનો બે વડે ભાગ ચાલશે એટલે ત્રણસો ને બાણું, ફરી પાછો બે વડે ભાગ ચાલશે એકસો છન્નું, બે વડે ભાગ ચાલશે અઠ્ઠાણું, ફરી પાછો બે વડે ભાગ ચાલશે ઓગણપચાસ, હવે બે વડે ભાગ નહીં ચાલે, સાત વડે ચાલશે સત્યુ સત્યુ ઓગણપચાસ ને સાત એકુ સાત. તો અહીં તમે જોઈ શકો છો કે બેની બે જોડી અને સાતની એક જોડી થાય છે, એટલે કે બે ગુણ્યા બે ગુણ્યા સાત એટલે કે સાતસો ચોર્યાસીનું વર્ગમૂળ અઠ્યાવીસ થશે. ત્યારબાદ ચોથો દાખલો છે કે પાયથાગોરિયન ત્રિપુટીની બાકીની બે સંખ્યા શોધો કે જેની એક સંખ્યા છ હોય. તો બે એમ બરાબર છ, તો એમ બરાબર છ ભાગ્યા બે એટલે કે એમ બરાબર ત્રણ આવશે. હવે એમ વર્ગ વત્તા એક બરાબર એમની જગ્યાએ આપણે ત્રણ મૂકશું, ત્રણનો વર્ગ વત્તા એક એટલે કે નવ વત્તા એક બરાબર દસ. એવી રીતે એમ વર્ગ ઓછા એક એટલે કે ત્રણનો વર્ગ ઓછા એક, ત્રણનો વર્ગ નવ, નવ ઓછા એક બરાબર આઠ. તો આપણે ત્રિપુટીની સંખ્યા કઈ થશે? તો કે છ, આઠ અને દસ.
ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ, પાંચમો. જવાબ લખવાના છે. આ આપણે દાખલા નથી ગણવાના, માત્ર જવાબ લખવાના છે. એ આપણે રફમાં એવું હોય તો દાખલો ગણી લેવાનો. આપણને કીધું છે કે બસો સોળનું ઘનમૂળ, તો આપણે એકથી દસના ઘનમૂળ સારી રીતે યાદ કરી જ લેવાના. એકથી વીસના વર્ગ અને વર્ગમૂળ યાદ કરી લેવાના. એવી જ રીતે એકથી દસના ઘન અને ઘનમૂળ યાદ કરી લેવાના. તો બસો સોળનું ઘનમૂળ છ થશે, એટલે આપણે જવાબ લખશું છ. એવી જ રીતે બીજું છે પાંચસો બારનું ઘનમૂળ, પાંચસો બારનું ઘનમૂળ થશે આઠ. ત્યારબાદ આપણે પ્રશ્ન પાંચ બ, નીચેના દાખલા ગણો, કોઈ પણ બે ગણવાના છે, છ ગુણના પૂછાય, એટલે કે દરેક દાખલાના ત્રણ ગુણ છે. એમાં પેલું આપણને આપેલ છે કે અવિભાજ્ય અવયવનીકરણની રીતે ઘનમૂળ શોધો, તેત્રીસો ને પંચોતેર છે. તો તેત્રીસો પંચોતેર બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ચાલશે એટલે અગિયાર પચીસ આવશે. ફરી પાછો ત્રણ વડે ચાલશે એટલે ત્રણસો પંચોતેર આવશે. ફરી પાછો ત્રણ વડે ચાલશે એટલે એકસો પચીસ આવશે. હવે એકસો પચીસને ત્રણ વડે નહીં ભાગી શકાય એટલે પાંચ વડે ભાગશું, પચીસ આવશે. ફરી પાછા પાંચ વડે ભાગશું એટલે પાંચ આવશે. ફરી પાછા પાંચ વડે ભાગશું એટલે એક આવશે. તો અહીં વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો કે તેત્રીસો પંચોતેરમાં ત્રણની એક ત્રિપુટી અને પાંચની એક ત્રિપુટી થઈ છે, એટલે કે તેત્રીસો પંચોતેરનું ઘનમૂળ પંદર થશે. ત્યારબાદ બીજો દાખલો છે કે બે હજારને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી તે પૂર્ણ ઘન સંખ્યા બને? તો બે હજારને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી, તો બે હજારને કઈ વડે ભાગવા માટે થઈને અવિભાજ્ય અવયવીકરણની રીતે આપણે એના ભાગ પાડશું. પહેલાં બે વડે ભાગતા હજાર આવશે, ફરી પાછા બે વડે ભાગતા પાંચસો આવશે, ફરી પાછા બે વડે ભાગતા બસો પચાસ આવશે. હવે ફરી પાછા બે વડે ભાગશું એટલે એકસો પચીસ આવશે. હવે બે વડે નહીં ભાગી શકાય, પાંચ વડે ભાગશું એટલે પચીસ પંચા એકસો પચીસ. હવે ફરી પાછા પા પચીસને પાંચ વડે ભાગતા પાયો પાયો પચીસ ને પાંચ એકુ પાંચ. તો અહીં ત્રિપુટી થતાં એક બે વધે છે, એટલે કે બે ચાર વખત છે. તો આપણે એક બે વધારાના છે એને દૂર કરશું, એટલે કે બે હજારને બે વડે ભાગતા તે પૂર્ણ ઘન સંખ્યા બને. ત્યારબાદ ત્રીજો દાખલો છે કે આઠસો ચોસઠને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી તે પૂર્ણ ઘન બને? તો અહીં પણ આપણે એવી જ રીતના અવિભાજ્ય અવયવીકરણની રીતે કરશું દાખલો. આઠસો ચોસઠ ભાગ્યા બે કરશું એટલે ચારસો બત્રીસ, ચારસો બત્રીસ ભાગ્યા બે કરશું બસો સોળ, બસો સોળ ભાગ્યા બે કરશું એટલે એકસો આઠ, એકસો આઠ ભાગ્યા બે કરશું એટલે ચોપન, ચોપન ભાગ્યા બે કરશું એટલે સત્યાવીસ. હવે બે વડે ભાગ નહીં ચાલે, ત્રણ વડે ચલાવશું. ત્રણ નવા સત્યાવીસ, ત્રણ તેરી નવ ને ત્રણ એકુ ત્રણ. તો અહીં ત્રિપુટી થવામાં બે એક વાર ખૂટે છે, કેમ કે બે પાંચ વખત છે, તો આપણે છ વખત કરવાના છે. તો આઠસો ચોસઠને આપણે બે વડે ઘન ગુણતા તે પૂર્ણ ઘન સંખ્યા બને. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આપણું પેપર સહેલાઈથી, સરળતાથી પૂરું થઈ ગયું. સ્વચ્છતાથી પેપર લખવું, વધુ પડતી ચેકચાક ન કરવી, રફકામ માટે પણ જરૂરી પેજ સારી રીતે વાપરવું, યોગ્ય રીતે વાપરવા. વિદ્યાર્થી મિત્રો, વારંવાર વિડીયો જોવો, વારંવાર પુનરાવર્તન કરો, સ્વાધ્યાય પોથી સાથે રાખી અને દાખલા ગણો. આ સોલ્યુશનની પીડીએફ લિંક આપવામાં આવેલ છે, તો જે વિદ્યાર્થી મિત્રો ડાઉનલોડ કરી શકે છે. તો આ પેપર તમને સારી રીતે સમજાઈ ગયું હશે, પેટર્ન આ જ પ્રમાણે હશે. તો વારંવાર મારા વિડીયો જુઓ, લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી તમને તુરંત જ નવા વિડીયો મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા માટે દરેક વિદ્યાર્થીને બેસ્ટ ઓફ લક.